નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં આજે ધોરણ 8ના અભ્યાસ કરતા વિદ્યાર્થીએ ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થી ઉપર ચાકુ વડે હુમલો કર્યો અને આ હુમલામાં વિદ્યાર્થીનું મોત થયું છે. ત્યારબાદ રોષે ભરાયેલા વાલીઓએ શાળામાં તોડફોડ કરી અને શિક્ષકોનો ટપલીદાવ કર્યો. તો આ મામલે પોલીસે બે સગીર આરોપીની ધરપકડ કરી છે અને રાજ્ય સરકારે આ સમગ્ર ઘટના મામલે તપાસ કરવાના આદેશ આપી દીધા છે. ખોખરાની સેવન ડે સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીના પેટમાં તીક્ષ્ણ હથિયાર મારતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન વિદ્યાર્થીનું મોત થયું હતું. વિદ્યાર્થીના મોત બાદ રોષે ભરાયેલા વાલીઓએ શાળામાં તોડફોડ કરી હતી. ખોખરા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાલીઓ વિફળતા પોલીસે લાઠીચાર્જ કરી પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિ વણસતા મણિનગરના ભાજપના ધારાસભ્ય અમુલ ભટ્ટ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. એમએલએ અમુલ ભટ્ટે લોકોને શાંત રહેવા અપીલ કરી અને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
मेरे बच्चे की जो हत्या हुई है उसके लिए मैं समझो गुजरात गवर्नमेंट को हाथ जोड़ के विनती करता हूँ, भाई हमको पूरा पूरा जस्टिस हमको मिलना चाहिए और गुजरात गवर्नमेंट हमारे साथ है, सब रिस्पांस अच्छी तरह से मिल रहा है और गुजरात पुलिस भी हमारे साथ में ही है। तो हमको सब जगह से अच्छा रिस्पांस मिल रहा है और हम ये अपेक्षा करते हैं भाई मेरे बच्चे की जो मौत हुई है उसका बलिदान गलत नहीं जाना चाहिए, हमें पूरा पूरा न्याय चाहिए।
એ લોકો કોઈ પણ જાતની સરકાર આમાં કોઈ પણ જાતની બાતનું કરવા જ માગતી નથી. જે હશે એને સંપૂર્ણ સજા આપવામાં આવે છે એવી ખાતરી આપવા હું અને મારા સાથેના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવ્યો છે. આપના માધ્યમથી હું આખી જનતાને વિનંતી કરું છું, મણિનગર વિસ્તાર, અમરાઈવાડી વિસ્તાર, ખોખરા, ભાઈપુરા, કે આપણે શાંતિપૂર્ણ રીતે દીકરાની હજી અંતિમ ક્રિયા બાકી છે એ પૂરી કરીએ. અમે તમારી વચ્ચે છે, તમે જે મિનિટે બોલાવશો એ મિનિટે આવી અને સરકારમાં તમારા વતી રજૂઆત કરવાના છે.
સેવન ડે સ્કૂલના કેમ્પસમાં ટોળું ઘૂસી જતા પાર્કિંગમાં પડેલી બસો, ગાડીઓ અને ટુ વ્હીલરમાં ભારે તોડફોડ મચાવી હતી. ટોળાએ પોલીસની ગાડીને પણ નિશાન બનાવી હતી. શાળાની બહાર આવીને રોડ પર બેસી ચક્કાજામ કર્યો હતો. ટોળાનો રોષ જોતા પોલીસે તાત્કાલિક આરોપી વિદ્યાર્થી અને આરોપીને મદદ કરનાર અન્ય એક શખ્સની ધરપકડ કરી હતી.
આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આના કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલ. એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે. પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે.
મામલો શાંત થતાં મૃતક વિદ્યાર્થીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે seventh day school સામેથી બાળકની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. વધુ એક પુખ્ત આરોપી સગીરની મદદ કરી હોવાનું પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે. આ ઘટનામાં કુલ 7 જેટલા સગીર સંડોવાયા હોવાનો પરિવારજનોએ દાવો કર્યો હતો. શાળા મેનેજમેન્ટ, આચાર્ય અને અન્ય જવાબદાર શિક્ષકોની ભૂમિકાની પણ તપાસ કરાશે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જિલ્લા શિક્ષણ અધિકારીને સંપૂર્ણ તપાસ કરી રિપોર્ટ કરવાના આદેશ આપ્યા છે.
નાના નાના બાળકો, યાની કે 10મું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવું, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ. અને તમામ શાળાઓ, કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હીરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ.
જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી શાળા સંચાલકોને નોટિસ ફટકારી ખુલાસો કરવા જણાવ્યું છે. પોલીસ તપાસ દરમિયાન શાળા સંચાલકોની બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરવા તેમજ સમગ્ર ઘટનાનો અહેવાલ રાજ્ય સરકારને મોકલી આપ્યા હોવાનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું.
ये घटना जैसे हुई, कल हुई है, दोपहर को हुई है, शाम को तक हमको इन्फॉर्म नहीं थी। 5 बजे तक शाला ने हमको इन्फॉर्म नहीं किया, तो स्कूल को हमने शोकॉज नोटिस भी दी है और हमने खुलासा भी मांगा है। लेकिन आज ऐसी जो जैसे बच्चे की डेथ हो गई, ये सुन के हम इधर आए हैं और पूरा स्कूल का भी हम इधर कैंपस परिसर देखेंगे, पेरेंट्स को जो बच्चे के हैं उसको भी मिलेंगे, दूसरे लोगों को भी मिलेंगे, टीचर्स, प्रिंसिपल, सबको मिलके प्राथमिक अहवाल जैसे हमको मिले कि ये घटना हुई, कैसे हुई, कहाँ हुई, किस तरह से हुई है, इसमें स्कूल की कोई लापरवाही है कि नहीं। अगर स्कूल की लापरवाही सामने आएगी तो हम स्कूल के सामने भी एक्शन लेंगे।
વિજ્ઞાન અને ટેકનોલોજીના જમાનામાં પ્રાથમિક શાળાથી વિદ્યાર્થીઓ મોબાઈલનો ઉપયોગ કરતા થાય છે. મોબાઈલના વધુ પડતા ઉપયોગના કારણે વિદ્યાર્થીઓ હિંસા કરતા ખચકાતા નથી. ભવિષ્યમાં અન્ય શાળાઓમાં આવી ઘટનાઓ ન બને તે માટે શિક્ષણ વિભાગ અને શાળાઓએ તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે.